હું ચેતન મહેતા, એપીએમસી ખેડબ્રહ્મા વાઇસ ચેરમેન. ખેડૂત મિત્રો, આપ જાણો છો કે આ વર્ષમાં ખરીફ સિઝન લેવાના સમયે, એટલે કે લણણીના સમયે માવઠું પડ્યું. માવઠું ન કહેવાય, પરંતુ અતિ ભારે વરસાદથી સમગ્ર ગુજરાતમાં પાકોને વ્યાપક નુકસાન થયેલ, ખેડૂત મૂંઝવણમાં હતો. એવા સમયે આપણા મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતને પડખે આવી અને ખેડૂતને 10,000 રૂપિયાનું, 10,000 કરોડનું વિશેષ પેકેજ જાહેર કરેલું. ખેડૂત જગતનો તાજ છે, ખેડૂતની સાથે સરકાર છે એવું સરકારે સાબિત કરવાનો સંદેશો આપ્યો અને 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે હેક્ટર દીઠ 22,000 અને 2 હેક્ટરના 44,000 રૂપિયા આપવાના નક્કી કરેલા. આ ખરેખર ખેડૂતલક્ષી સરકારનું પ્રશંસનીય કાર્ય છે, જેને હું આવકારું છું. બીજું પ્રશંસનીય કામ કે જે સરકારશ્રીએ એમએસપીના ભાવથી દરેક જગ્યાએ સંપૂર્ણ ગુજરાતમાં મગફળી, સોયાબીન, અડદ અને મગ ટેકાના ભાવથી લેવાનું નક્કી કરેલ છે, જેના માટે 15,000 કરોડની જોગવાઈ કરેલી છે. મગફળી 1452ના ભાવે, સોયાબીન 1065ના ભાવે, અડદ 1560ના ભાવે જેટલા ઉચ્ચ ભાવે નક્કી કરેલ છે. શ્રી સરકારે મગફળીનું પ્રમાણ 125 મણ નક્કી કરેલું છે. મિત્રો, આપ જાણો છો કે આજે ગુજરાત સરકારમાં મબલક પાકની આવક છે માર્કેટ યાર્ડોમાં, જ્યારે 1000થી 1200 રૂપિયામાં એનું વેચાણ થાય છે, ત્યારે સરકારશ્રીએ આટલા ઊંચા ભાવ કરી અને ખેડૂતોના સાચા ઉદ્ધારક બન્યા છે. તો એવા શ્રી સરકારશ્રીના આપણા માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી અને હું સાબરકાંઠા ખેડૂતો વતી અને ખાસ કરી અમારા ખેડબ્રહ્માના ખેડૂતો વતી અને એપીએમસી બોર્ડ વતી હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.